તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા વિડીયો સાથે. તો મિત્રો આજે છે નવમ અને આજે દર્શન કરવા જવાના છીએ આપણે શ્રી કૃષ્ણ ભગવાનના દુધેશ્વરમાં, કારણ કે રાત્રે આપણે ગયા નતા, વરસાદના કારણે ઘણું બધું પાણી જઈ રહ્યું હતું એટલે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો, આપણે જઈશું હવે દર્શન કરવા. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આજે છે નવમ, કાલે આઠમ હતી એટલે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ થયો રાત્રે, તે સમયે અહીંયા ઉત્સવ હતો. અત્યારે તો બધું જો શણગારેલું છે ને હું અને મારો ભત્રીજો બે દર્શન કરવા આવ્યા છીએ. જો કૃષ્ણ ભગવાનના એ પગ મૂકવાનો. જો કૃષ્ણ ભગવાન હેચકો કયો મને બતાવો. અરે જો દેખાય ને, દેખાય કૃષ્ણ? ઊંચો કરો તને. તો મિત્રો રાતે અહીંયા ઉત્સવ હોય છે, બહુ બધા પબ્લિક આવેલી છે રાતે. જો તમે આપણે આવ્યા નતા, વરસાદ આવ્યો હતો એટલે આપણે થોડા દૂર રહીએ છીએ એટલે. તો જય શ્રી કૃષ્ણ. ને પ્રસાદ લઈ લઈએ આપણે. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો પ્રસાદ લઈ લીધી છે આપણે. તો જો કેવું શણગાર્યું છે મસ્ત મંદિર. અને આ બાજુ મહાદેવના ભજન ચાલુ છે.
અને આ કઈસે રી ભમરી હશે તો ભમરી નો મળવા દે, મારવા દે.
રેડી નહીં.
કઈસે ખરી ભમરી હશે તો કઈસે.
મસૂર તો કોઈ વાંધો નહીં.
તો મિત્રો, મહાદેવની પૂજા ચાલુ હતી, જોઈ તમે. ગામના બધા મહિલાઓ પૂજા કરી રહ્યા હતા મહાદેવની. જો કૃષ્ણ ભગવાનના દર્શન કરાવી દઉં, અહીંયા આ બાજુ. હમ જોઈ લે, લે દર્શન દેખાય. ઓના હેચકો હેચોડો. અરે આ દોરી, આ દોરી રહી જો, હેચકો હેચોડવાનું કૃષ્ણ ભગવાન.
નહીં કરતું.
લાય હું એ કરું જો, મેં કીધી દેખાય. બસ આસ્તા આસ્તા મેં કીધું હતા. ચલો, દર્શન કરી લીધા. તો મિત્રો, કૃષ્ણ ભગવાનના દર્શન કરી લીધા આપણે. રાત્રે આવ્યા નતા એટલે આપણે અત્યારે આવી ગયા ને હવે જઈએ ગામમાં, થોડું કામ છે ત્યાંથી, અને પછી નીકળી જઈશું. અને રાત્રે જબર વરસાદ આવ્યો હતો. તો પછી મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, ત્યાંની પ્રસાદ તમને બતાવું. જો, આ રહી પંજરી, ત્યાં મંદિરની પ્રસાદ. અને તમે કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા કે નહીં એ પણ કમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.